તો દોસ્તો, રાજ્યમાં બે દિવસ હળવાથી મધ્યમ વરસાદ થવાની આગાહી છે, જેમાં કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે. તેમાં ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય રહેતા ગાજવીજ સાથે વરસાદ રહેશે. ઉત્તર ગુજરાતમાં આજે હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ છે. તેમજ દાહોદ, છોટાઉદેપુર, નર્મદામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. ઉલ્લેખનીય છે કે નવસારી, ડાંગ, વલસાડ, દાદરા નગર હવેલીમાં પણ ઓરેન્જ એલર્ટ છે, જેમાં પાટનગર ગાંધીનગર અને અમદાવાદમાં હળવા વરસાદની શક્યતા છે. તેમજ ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરતમાં મધ્યમ વરસાદની સંભાવના છે. રાજકોટ, જામનગર, ભાવનગર, મોરબી, દ્વારકા, જૂનાગઢમાં પણ હળવા વરસાદની આગાહી છે તથા માછીમારોને બે ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ગુજરાત પર એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. ગુજરાતમાં હજુ સાત દિવસ વરસાદી માહોલ રહેશે, જેમાં રાજ્યમાં ત્રણ દિવસ થંડરસ્ટોર્મ એક્ટિવિટી રહેશે તથા દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. તેમજ મહીસાગર, પંચમહાલ, દાહોદમાં ભારે વરસાદ પડી શકે છે તથા નર્મદા, તાપી, ડાંગ, સુરત, નવસારીમાં વરસાદની આગાહી સાથે વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. તો દોસ્તો, અત્યારે તમારા એરિયામાં કેટલો વરસાદ પડી રહ્યો છે કોમેન્ટમાં જરૂર જણાવજો.